વિશ્વ હિન્દુ પરિષદ દામનગર દ્વારા મેમદામાં આયુર્વેદ સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો. જિલ્લા પંચાયત કચેરી આયુર્વેદ શાખા અમરેલી તથા જિલ્લા પંચાયત આયુર્વેદ દવાખાના શાહપુરના મેડિકલ ઓફિસર ડોક્ટર ખોડીદાસ શુક્લા દામનગર મેમદા પ્રાથમિક શાળા ખાતે નિઃશુલ્ક આયુર્વેદ નિદાન અને સારવાર કેમ્પનું આયોજન સ્વ રામુબેન ભીખાભાઈ વઢેલની સ્મૃતિમાં કરેલ હતું, જેનું ઉદ્ઘાટન નાગજીભાઈ રણછોડભાઈ વઢેલના હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે અમરેલી જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ હિતેશભાઈ મહેતા, વિશ્વની લીગલ સેલના એડવોકેટ એનડી વઢેર, જિલ્લા સત્સંગ સહ સંયોજક અશોકભાઈ ભેસણિયા ઉપસ્થિત રહેલ. આ કેમ્પમાં 150 કરતા પણ વધુ દર્દીઓએ લાભ લીધો હતો. તમામને વિનામૂલ્યે દવા અને ઋતુજન્ય રોગો સામેના ઉકાળા આપવામાં આવ્યા હતા. Bureau chief Bhagwanbhai Bharwad, Azad media live, Jafrabad.
તો રોગ પ્રતિકારક શક્તિજનક ઉકાળા એ અત્યારે માની લો કે જેને તાવ શરદી છે એના માટે ઉપયોગી છે, કે જેને તાવ શરદી ઉધરસ ન થાય એના માટે પણ ઉપયોગી છે. એટલે તમારે ઘરે લઈ જવાના છે. હું જે પદ્ધતિથી તમને કહું છું કે ભાઈ આવી રીતે ઉકાળા બનાવવાના, એ પ્રમાણે પીવાનું. માની લો કે અત્યારે દવાઓ ઓછી હોય, પણ તમારા આજુબાજુમાં દામનગરમાં પણ હોમિયોપેથિક છે, શાહપુરમાં હું છું. કોઈ પણ પ્રકારની તમારી લાંબા સમયની દવાઓ હોય, તમે જૂના રોગોથી પીડાતા હોય તો મારી પાસે ફાઇલ લઈને આવો. સરકારી દવાખાનું છે, એક પણ રૂપિયો તમારે મને ત્યાં દેવાનો થતો નથી.